નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો રંગ જામ્યો છે. ભાજપ, કોંગ્રેસ અને આ ત્રણેય પક્ષ 182 સીટ પર જીત કેવી રીતે મેળવવી તેનું ગણિત કરી રહ્યા છે. જ્ઞાતિના સમીકરણો સાથે સીટ પર ચહેરાનું પ્રભુત્વ અંગે પણ મહત્વ આપવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં ચૂંટણી જાહેર થતાં જ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ચૂંટણી જીતવા માટે દાવપેચ કરી રહ્યા છે. ત્યારે લોકગાયક જીગ્નેશ કવિરાજ હવે રાજકારણમાં ઝંપલાવવાની તૈયારીઓ કરી છે. જ્ઞાતિના સમીકરણો વચ્ચે જીગ્નેશ કવિરાજ પોતાના મૂળ વતન ખેરાલુથી ચૂંટણી લડશે. હાલ જીગ્નેશ કવિરાજ કોઈપણ પક્ષ સાથે જોડાયા નથી, પરંતુ મહેસાણામાં ખેરાલુ બેઠક પરથી અપક્ષમાંથી ચૂંટણી લડશે તેવું સામે આવી રહ્યું છે. આ અંગે વાતચીત કરતા જિગ્નેશ કવિરાજે જણાવ્યું હતું કે ચૂંટણી લડવા માટે હજી સુધી હું કોઈની સાથે જોડાયો નથી અને મને કોઈ પક્ષમાંથી ઓફર પણ આવી નથી. મારું વતન ખેરાલુ છે એટલે એનો વિકાસ કરવા માટે મેં આ જગ્યા પસંદ કરી છે. મને તમામ સમાજનો સાથ સહકાર મળ્યો, જેથી મેં આ નિર્ણય કર્યો છે. હું ખેરાલુમાંથી ચૂંટણી લડીશ. કવિરાજને જ્યારે પૂછવામાં આવ્યું કે તમને કોઈ પક્ષમાં જોડાવાનો ફોન આવ્યો હતો, ત્યારે તેમણે જણાવ્યું હતું કે હું કોઈ પક્ષનો માણસ નથી અને હું હજી કોઈ પક્ષમાં જોડાયો પણ નથી. તેથી જ મેં આ નિર્ણય લીધો છે. હું અપક્ષમાંથી ચૂંટણી લડવાનો છું. હું આ ચૂંટણી કોઈના વોટ કાપવા માટે નહીં, પરંતુ મારા વિસ્તારનો વિકાસ થાય તે માટે આ નિર્ણય લીધો છે, જેના માટે હું આ ચૂંટણી લડવાનો નિર્ણય કરું છું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હું નાનેથી મોટો મારા ગામમાં થયો છું અને શિક્ષણ પણ ત્યાં જ લીધું છે. મારી ગાયકીમાં પણ મને પહેલો સપોર્ટ મારા વતનનો જ મળ્યો છે. અહીંની જનતાએ મને જીગામાંથી જિગ્નેશ બારોટ બનાવ્યો છે, જેથી મારે મારા તાલુકાને કંઈક સારું કરીને બતાવવું છે. તો મિત્રો, આ જ રીતે જિગ્નેશ કવિરાજે સ્પષ્ટતા કરીને જણાવ્યું હતું કે સારા કામો કરવા માટે હું ચૂંટણી લડી રહ્યો છું. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કોઈક નવા વિડીયોમાં.